દયાબેન સવાણી, દયાબેન સવાણી અમારે ઘરે પહોંચી ગયા છે. દોસ્તો, આવો આવો, welcome. હિલભાઈ છે ને નવરા બેઠા બેઠા કામ વધારે રાખે.
શું થયું છે?
દોસ્તો, દયાબેન સવાણી છે ને આઠવેજ છે અને પોતે ઘરેથી જ સેવા આપે છે. આજે તો મારા ઘરે પહોંચી ગયા છે.
હા, આવ્યા છે.
દયાબેન પાસે ટાઈમ ન હોય પણ છતાં આપણા ઘરે આવ્યા છે અને સેવા આપે છે. આ વાતનો ખૂબ આનંદ થાય છે. ટચલે આંગળીમાં થોડી તકલીફ થઈ છે,
હાલો કેવી?
થોડુંક તો દુઃખ છે હો ભાઈ.
અહીંયા મને જોવા તો દે. જોવા દે તું હાથ ઘડીક જોવા દે.
જો જો જો, ધીમે ધીમે ધીમે.
અહીંયા દુખે છે ને અહીંયા? લાવો એક રકાબી લેતા આવો. પાણી પાણી.
કેમ કરતા ભાઈ કામ વધાર્યું? વાત તો કરો દયાબેન ને. હીલો, કેમ કરતા?
કાંઈ નહીં, અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર બેહવા જતો હતો ને તો હાથ લેસરો હતો.
દયાબેન, તમે સેવા આપો છો ને?
હા, સેવા આપું છું પણ ઘરે બેઠા મારી ઘરે આવવાનું, હું કોઈની ઘરે નથી જાતી.
ઘરે બેઠા સેવા આપો છો. ઘરે બેઠા એટલે કે તમારી ઘરે આવવાનું એમ. કોઈ પણને દોસ્તો સાધારણ સામાન્ય થોડીક તકલીફ હોય, પગમાં આ રીતના થોડુંક વાગ્યું હોય કે પગ મવડાણો હોય, તો એક બે પાટાપિંડી કરીને દયાબેનથી થતી કોશિશ પ્રયત્ન કરે છે. ઘર બેઠા ફ્રી સેવા આપે છે. એટલે ટૂંકમાં દયાબેનના ઘરે જવાનું, બરાબર ને દયાબેન?
હા, ઘરે આવવાનું.
દયાબેન, તમને ફોન કરીને આવે ને, જેથી કરીને તમે પણ અવારનવાર ક્યાંક પ્રસંગમાં ગયા હોય, બહાર ગયા હોય, જેથી કરીને ધક્કો ન થાય.
હમ ફોન કરી.
દયાબેન, તમે મારા ઘરે આવ્યા, મને આનંદ થયો.
અડવા દે છે.
ઘરે આવીને સેવા આપો છો, આ વાતનો આનંદ થયો.
લીલી બેટા, આમ
એ ભાઈ, થોડે થોડીક વાર તો દુઃખ છે ભાઈ, થોડીક વાર તો સહન કરવું પડે.
આપણે થોડીક વાર તો લેવું, આ પકડી રાખવી.
બેન, સારું થઈ જાય ને?
હા, સારું થઈ જાય, પણ હું કોઈના ઘરે જાતી નથી. જેને પ્રોબ્લેમ હોય ને મારા ઘરે આવે.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા ઘરે આવીને સેવા આપો છો. આ વાતનો મને આનંદ થાય છે. અને મારા કોઈ પણ ભાઈબંધ મિત્ર આવે દયાબેન, દયાબેન, તો એમને પણ સેવા આપજો.
લાવ ને કોઈ. હા,
તમારો ખૂબ ખૂબ આભાર. હું hetalkumar savaliya તમને દિલથી નમન અને વંદન કરું છું.
આજે સ્કૂલે જવાનું કેમ થાય?
સ્કૂલે આજે નહીં જાય.
રજા પાડવી પડશે. સારું હોય તો વહી જ જાય ભાઈ. બે સીડી ચડવાની છે.
ઊભો થઈને ધીમે ધીમે ચાલ તો કેમ થાય છે?
પોતો છે, કઠણ નથી.
પાટો બાંધ્યો તો આમ ચલાય છે ને? બરાબર ચલાય છે અમારા દીકરાથી આમ જો બરાબર.
એને છે ને
ત્રણ વર્ષ પહેલા મેં આવ્યા હતા, આ ભાઈને જ લઈને આવ્યા હતા, યાદ છે તમને?
હા, પેલા દાદાને લઈને આવ્યા હતા.
ત્રણ વર્ષ થઈ ગયા. અને ભગવાન દાદાને લઈને આવ્યા હતા, તો દેવ થઈ ગયા અત્યારે, આ ભગવાન દાદા વહી ગયા.
ભગવાન દાદા વયા ગયા ક્યાં દેવ.
અને દયાબેન, તમે રેગ્યુલર વીડિયો જોવો છો?
હા, રોજ જે રેગ્યુલર વીડિયો જોઈ, લાઈક કરી.
વાહ ભાઈ વાહ. દયાબેન સવાણી, તમારું ગામ કયું છે દયાબેન?
અમારું ગામ જામનગર જિલ્લો, શામપર.
હા, કયું ગામ?
શામપર, ઉડબેટ શામપર.
ઉડબેટ શામપર. દોસ્તો, આપણી સાથે કોઈ ઉડબેટ શામપરના જોડાયેલા હોય તો કોમેન્ટ કરજો. એ આવજો દયાબેન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર.
હા.
જય શ્રી.